જન્માષ્ટમી પર્વ અને જન્માષ્ટમી પર્વની ઉજવણી તો અત્યારે તો Gujarat ભરમાં કરવામાં આવી રહી છે, વૈશ્વિક સ્તરે પણ અત્યારે તો ઉજવણી કરવામાં આવી રહી છે. તો આ સાથે જ જ્યોતિષાચાર્ય એવા ભદ્રેશભાઈ દવે અમારી સાથે જોડાઈ ગયા છે. ભદ્રેશભાઈ, સૌથી પહેલાં તો આપનું સ્વાગત છે. ભદ્રેશભાઈ, જ્યારે આપણે ભગવાન શ્રી કૃષ્ણની વાત કરતા અને જન્માષ્ટમી પર્વની વાત કરતા હોઈએ, અત્યારની જે આ ક્ષણ છે એ ઘણી અદ્ભુત ક્ષણ છે. આપ આ જન્માષ્ટમી પર્વને લઈને સૌથી પહેલાં આપની પ્રતિક્રિયા.
સૌપ્રથમ તો જ્યારે આટલા જન્માષ્ટમીનો મહોત્સવ હોય ને એમાંય બુધ માર્ગી થતો હોય, કર્ક સૂર્ય રાશિનો વિરાજમાન થતા હોય, સૂર્ય મહારાજ સાથે યુતિ કરતો હોય, શનિ મહારાજ વક્રી હોય, ગુરુ અને શુક્ર મીન રાશિમાં શુભ યોગમાં બનાવે, આવા યોગ થતા હોય, સિદ્ધ યોગ થતા હોય, અમૃત સિદ્ધિ યોગ થતા હોય અને વૃદ્ધિ યોગ એ પણ યોગ થાય છે અને સાથે સાથે એક જ્વાલામુખી પણ યોગ થાય છે. પરમાત્મા જ્યારે પ્રાગટ્યનો દિવસ હોય એટલે શાસ્ત્રમાં લખેલું યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત, ત્યારે સમગ્ર બ્રહ્માંડ એક એક જીવ માત્ર એ પોતાનું કાર્ય એવું કરે છે, સત્કાર્ય તરફ આગળ વધે છે અને ઘરે ઘરે જન્માષ્ટમીનો ઉત્સવ ઉજવાય છે. દરેક મંદિરમાં ઉજવાય, ઘરોમાં ઉજવાય અને સાથે સાથે જે સોસાયટી કે પોર કે પર્વ હોય એમાં પણ ઉજવાય છે. એટલું મહત્વની બાબત છે ને કે મનુષ્ય આ ક્ષણની છે ને પ્રતિષ્ઠા પૂર્વક ધ્યાન રાખીને કરતો હોય કે પોતાની પ્રતિષ્ઠા હોય એ પ્રમાણે યોગ્ય નિર્ણય લઈને કામ કરતો હોય. ત્રણ રાત્રિનું મહત્વ ખૂબ રહેલું છે. એક તો સૌ પ્રથમ મોહરાત્રિ એટલે કે જન્માષ્ટમી, મહારાત્રિ એટલે કે મહાશિવરાત્રિ, અને ત્યારબાદ કીધેલું છે કે કાલ રાત્રિ એટલે કે કાળી ચૌદસનો દિવસ. આ દિવસ શુભ દિવસોમાં ઉત્તમમાં ઉત્તમ નહીં પણ સર્વોત્તમ દિવસ કહેવાય છે. એ દિવસે આપણે કાર્ય કરતા હોય, ભગવાનના નામનું સ્મરણ કરતા હોઈએ તો પણ આપણું કાર્ય સિદ્ધ છે. શાસ્ત્રમાં લખેલું છે કે મંત્ર સિદ્ધિ દ્વારા કામ કરવામાં આવે આ દિવસે ઓમ નમો ભગવતે વાસુદેવાય એ મંત્રનો જપ કરી શકાય, અથવા તો ઓમ ક્લીમ કૃષ્ણાય નમઃ એ મંત્રનો જપ કરવાથી પણ આપણને તરત ફાયદો રહે છે. શાસ્ત્રમાં લખેલું છે કે જીવનમાં તમે કોઈ પણ મંત્રનું ઉચ્ચારણ કરો, એ મંત્રનું ઉચ્ચારણથી પરમાત્માનો રાજીપો થાય છે. કૃષ્ણ પરમાત્માની તો વાત કહેતા જ એમ આપણી જે શબ્દો પવિત્ર થઈ જાય, આપણી વાણી પવિત્ર થઈ જાય, કારણ કે ભગવાનના ગુણાનુવાદ ગાવા માટે આપણે તો કેવલ માત્ર નિમિત્ત છે અને નિમિત્ત બનાવ્યા હોય અને પરમાત્માનું નામ સ્મરણ કરવાનું હોય. બહુ યોગ્ય દિવસ, યોગ્ય નિર્ણય અને આપણને એ નિર્માણ એવો સમય કરતા હોય કે આ કાર્ય આપણું સિદ્ધ થતું હોય. દરેક વ્યક્તિ પોતાના જીવનમાં એક ક્ષણ છે ને, અને આપણે તો ધીમે ધીમે અત્યારની લેંગ્વેજમાં કહેવાય તો કાઉન્ટડાઉન ચાલે છે, 12 ક્યારે વાગે પ્રતીક્ષા કરતા હોય. લખેલું છે પ્રયત્ન પ્રારબ્ધ પુરુષાર્થ અને પ્રતીક્ષા, તો પરમાત્માની પ્રાપ્તિ થાય. પુરુષાર્થ કરવો પડે, સાથે સાથે પ્રયત્ન કરવો પડે, અને પ્રારબ્ધમાં લખ્યું હોય અને પરમાત્માની ઝાંખી થાય તો કાર્ય બધા સિદ્ધ થઈ જાય. અને લખેલું છે કે જ્યારે પણ ભગવાનના નામનું જે સ્મરણ કરતું હોય, અત્યારની પલ એવી છે કે અભિષેક કરવા આવતા હોય, ષોડશોપચાર પૂજા કરતા હોય, એકોપચાર પૂજા કરતા હોય, એ પૂજનનું ખૂબ મહત્વ છે. એક એક અને જન્માષ્ટમીનો પર્વ હોય ત્યારે પીળા પીતાંબર ધારણ કરવા પડે અને ભગવાનને પણ પીળા વસ્ત્ર અર્પણ કરવા પડે, પીળા કપડામાં બિરાજમાન કરવા પડે પરમાત્માને, અને પીતાંબરી ધારણ કરી અને પરમાત્માનું નામ સ્મરણ કરવું પડે. 12 વાગ્યાની આપણે પ્રતિષ્ઠા કરતા હોય છે, આખો દિવસ ઉપવાસ રાખ્યો હોય, આખો દિવસ આપણે એમ કરતા હોઈએ કે આપણે ભગવાન નો સમય ક્યારે આવે, ભગવાન મારા પટાંગણમાં હોય, પ્રતીક્ષા કરતા હોય ક્યારે 12 વાગે. અષ્ટમીનો દિવસ એટલે જન્માષ્ટમીના દિવસે આપણે પ્રભુને ખૂબ પ્રાર્થના કરીએ છીએ. એ પ્રભુ આ જીવનનું છે ને એક આ જે કાર્ય કરી રહ્યા છે એ સત્કાર્ય બની જાય, અને કર્મ કરી રહ્યા છે એ સત્કર્મ બની જાય. એ સાથે અભિલાષા સાથે આપણે કામ કરતા હોઈએ છીએ. સ્વચ્છ અને સુંદર મજાનો કાર્યક્રમ રાખી પરમાત્માનું નામ સ્મરણ કરતા હોઈએ. સાથે સાથે એવું કહેવામાં આવે, શ્રી કૃષ્ણ પરમાત્માની જયારે મૂર્તિનું જયારે આપણે પૂજન કરતા હોઈએ અને ભગવાનના બાલ ગોપાલની પૂજન કરતા હોય તો સાથે અદ્ભુત 6 વસ્તુઓ રાખવી પડે. એમાં કીધેલું બાંસુરી એટલે કે બંસરી રાખવામાં આવે, બીજા નંબરમાં કહેવામાં આવે ગાય રાખવામાં આવે, ત્રીજા નંબરમાં કહેવામાં મિસરી એટલે કે રાખવામાં આવે મોર પંખ, કમળ, અને છઠ્ઠા નંબરમાં કહેવામાં વૈજયંતી માલા. શાસ્ત્રમાં લખેલું છે કે જ્યારે ભગવાનની પૂજા કરતા હોય ત્યારે આવશ્યક વસ્તુ આપણે જોડે રાખીએ, ભગવાનની ષોડશોપચાર પૂજા કરીએ, ચંદન, ચોખા, પુષ્પ, અબીલ, ગુલાલ, હળદર, સિંદૂર, નારાચી વસ્ત્ર, જાત જાતના વાઘા વસ્ત્ર પરિધાન પરમાત્માને આપણે કરાવીએ, પરમાત્માને પ્રાર્થના કરીએ છીએ. આજની ઘડી છે રળિયામણી કે મારા વાલાની આવવાની વધામણી. આજે આપણે વધામણી થઈ રહી છે કે આજે ભગવાન આપણા પટાંગણમાં બિરાજમાન થાય, આપણા હૃદય કમળમાં બિરાજમાન થાય અને આપણને કંઈક એવો સંદેશો આપે કે આપણા જન્મ જન્મના જે પાપ હોય એ દૂર થઈ જાય, આપણા જન્મ જન્મનો તાપ હોય એ દૂર થઈ જાય. બડે હી ભાગ માનુષ તન પાવા, બહુ જન્મ અવતારા મનુષ્ય અવતાર. અને એટલે જ કીધેલું છે ભય પ્રગટ કૃપાલા દીન દયાલા યદા યદા હિ ધર્મ છે. એટલે ભગવાન જયારે જન્મ લેતા હોય અને ત્યારે એમને જન્મ નથી કહેતા, પણ આપણે એને અવતાર કહીએ છીએ. ભગવાનનો જન્મ નથી પણ ભગવાનનો અવતાર છે. ભગવાન કૃષ્ણ પરમાત્માએ અવતાર લીધો છે, એમનું અવતરણ શબ્દમાંથી અવતાર શબ્દ બને છે.
જ્યારે આપણે મનુષ્ય જ્યારે જન્મ લઈએ છીએ ત્યારે જન્મ કહેવામાં આવે, પણ આ અવતારોનું એક પ્રાગટ્ય છે. એ પ્રાગટ્ય કહેવાથી ભગવાન બધાનું સદાય સારું કરે છે. બાંસુરીનું મહત્વ એટલા માટે લખેલું છે શાસ્ત્રમાં કે બાંસુરી છે ને સીધી જ હોય, એમાં ગાંઠ હોતી નથી અને એ સહનશીલતાનું પ્રતીક છે. મનમાં કંઈ પણ હોય ને એ કોઈ વસ્તુ કહે ત્યારે બહાર વાગે છે. અને મધુર જ્યારે પણ વાણી નીકળે ને ત્યારે મનુષ્ય બાંસુરી જોડે એટલે કે બંસરી જોડે એ શીખવાનું છે કે હંમેશા આપણી મધુર વાણી નીકળે. ત્યાર પછી કીધેલું ગાય, જેમાં કોટી દેવતાઓનો વાસ છે, 33 કોટી દેવતાઓનો વાસ છે અને એમને પ્રાર્થના કરવામાં આવે, ગાયને જોવામાં આવે તો ત્યારે આપણે કૃષ્ણ પરમાત્મા યાદ આવી જાય. બાંસુરી એટલે કે બંસરી જોવામાં આવે તો પણ કૃષ્ણ પરમાત્મા યાદ આવી જાય. મોરપંખ જોઈએ તો પણ આપણે કૃષ્ણ પરમાત્મા યાદ આવે. અને એક પ્રતીક છે, ક્યારે પણ કંઈ પણ હનુમાનજીને જોવામાં આવે તો ગદા યાદ આવતી હોય અને ગદાને જોતા હોય તો હનુમાનજી યાદ આવતા હોય, શિવજીને જોતા હોય તો આપણને સર્પ યાદ આવે અને ડમરું યાદ આવતું હોય, ત્રિશુળ યાદ આવતું હોય. તેમ કૃષ્ણ પરમાત્માને આપણે જોઈએ ત્યારે કોઈ એમની પૂજા કરતા હોય, સેવા કરતા હોય તો આપણે ગાય માતાને પ્રાર્થના કરતા હોય છે. ગાય માતાની ખૂબ સેવા કરે છે ભગવાન.
એક બાજુ જે રીતે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણની વાત કરતા હોઈએ ને તો ત્યારે ભદ્રેશભાઈએ બહુ સારી વાત કરી કે ગાયની પણ તેમણે વાત કરી, વાંસળી પણ વાત કરી અને તેની સાથે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણની હું એક જ બાબત કહેવા માંગીશ કે તેમને અત્યારે તો જો દિલથી તેમને વિચારવામાં આવે, તેમનું જો સ્તુતિ કરવામાં આવે, તેમની ભક્તિ કરવામાં આવે, ચોક્કસ તેનું પરિણામ પણ અત્યારે તો તમને મળતું હોય છે. ભદ્રેશભાઈ, આપનો આભાર અમારી સાથે આ ચર્ચામાં જોડાવા માટે. દર્શક મિત્રો, આજના આ વિશેષ કાર્યક્રમ અને અત્યંત હાલના સમાચારમાં બસ આટલું જ. જન્મોત્સવની પળે પળની ખબર આપના સુધી પહોંચાડતા રહીશું. નમસ્કાર.